મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો પાંચમો અધ્યાય ઓગણચાલીસમાં વચનમાં આ પ્રમાણે આપણે વાંચીએ છીએ: તમે શાસ્ત્ર તપાસી જુઓ છો, કેમ કે તેઓથી તમને અનંત જીવન છે એમ તમે ધારો છો, અને મારે વિશે સાહેદી આપનાર તે એ જ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ દોષ અથવા આરોપ યહૂદી ધાર્મિક આગેવાનો પર મૂક્યો, એ આપણા બધા પર લાગુ પડે છે. મનુષ્ય પવિત્ર શાસ્ત્ર બાઇબલ વાંચે છે, મનન કરે છે, પરંતુ દરેકનો ઉદ્દેશ અલગ હોય છે. પોતાના હેતુને અનુસાર દરેક પવિત્ર બાઇબલ વાંચવાનું કારણ તેમને તે સત્ય નથી દેખાતું જે પરમેશ્વરે પ્રગટ કર્યું. પવિત્ર બાઇબલ ચોખ્ખું શીખવાડે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં જૂના કરારના દરેક બલિદાનોની વ્યવસ્થા પૂરી થાય છે. તે સત્ય પરમેશ્વરનો દાસ છે, જે આવનાર પ્રબોધક, મનુષ્યનો પુત્ર, રાજા, જે પરમેશ્વરનો પુત્ર અને મહાન યાજકના વિશે ભવિષ્યવાણી કરવામાં આવી તે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સત્યનું પ્રકટીકરણ છતાં મનુષ્ય તારણ તથા પાપની માફી પામવા સારું તેમની પાસે નથી આવતા. પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે કોઈ સંપત્તિ મેળવવા તો કોઈ સાજાપણું અને કોઈ ઘણા કારણોથી આવે છે, તો ઘણા વિભિન્ન કારણને કારણે આવવા નથી ચાહતા. પરમેશ્વરનું વચન પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવવા માટે એક જ કારણ બતાવે છે અને તે છે જીવન પામવા સારું. શું તમે આજે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવીને જીવન પામવા નહીં ચાહો?
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.